શિક્ષણ વિભાગ એક્શન મોડમાં. આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાના શિક્ષણ જગતમાં આજે ભારે દોડધામ જોવા મળી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી TPO સાહેબ આજે અચાનક એક્શન મોડમાં જોવા મળ્યા અને તેમણે તોરંદા અને ખાલસાપાડા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. મળતી વિગત મુજબ, શાળાના વાર્ષિક નિરીક્ષણના ભાગરૂપે TPO સંજયભાઈ ચૌધરી સાહેબે ખાલસાપાડા પ્રાથમિક શાળામાં ધામા નાખ્યા હતા. તેમણે શાળામાં પ્રવેશતાની સાથે જ શૈક્ષણિક કાર્યની ગુણવત્તા તપાસી હતી. ખાલસાપાડા પ્રાથમિક શાળાના રજિસ્ટરોની ઝીણવટભરી તપાસ. TPO સાહેબે શાળાના જનરલ રજિસ્ટર, શિક્ષક હાજરી પત્રક, વિદ્યાર્થી હાજરી પત્રક અને ખાસ કરી મધ્યાહન ભોજનના રેકોર્ડની ઝીણવટભરી તપાસ કરી હતી. માત્ર કાગળ પર જ નહીં, પણ પ્રત્યક્ષ રીતે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સ્તર કેવું છે તે જાણવા સાહેબે બાળકો સાથે સંવાદ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ નિરીક્ષણ દરમિયાન તેમણે શાળાના શિક્ષણ સહિત બાગ બગીચા અને પાણીની સુવિધા અંગે પણ જરૂરી સૂચનો આપ્યા. નિરીક્ષણ બાદ TPO સાહેબે શાળાના સ્ટાફ સાથે બેઠક યોજી હતી, જેમાં શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ પટેલ દ્વારા TPO સાહેબને ભેટ આપી સ્વાગત કર્યું. સાહેબે આભાર વ્યક્ત કર્યો અને શિક્ષણના સ્તરને વધુ ઊંચું લાવવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. આ નિરીક્ષણના પગલે આસપાસની અન્ય શાળાઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. શિક્ષણ વિભાગની આ કડક કાર્યવાહીનો મુખ્ય હેતુ છે કે સરકારી શાળાઓમાં બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને પૂરેપૂરી સુવિધા મળી રહે. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, Tapi.
જી, આપનો પરિચય.
હું તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કુકરમુંડા સંજય કુમારજી ચૌધરી.
આજનો વિશેષ કરીને જે નિરીક્ષણ છે એ સવારથી અત્યાર સુધી કઈ કઈ શાળાની તમે મુલાકાત કરી?
હા, આજે ખાલસાપાડા અને ગોરાપાડા બંને 1થી 5 ધોરણની શાળાઓ છે. તો અમે સૌપ્રથમ આ ખાલસાપાડામાં ધોરણ 1થી 5ની શાળામાં વાર્ષિક નિરીક્ષણ કર્યું. એમાં જે 64 બાળકો છે એ તમામ બાળકોને અમે અમારી એક પેનલ બનેલી છે, બાલવાટિકા ધોરણ 1, 2 તેમજ 3, 4, 5 અને જે રજિસ્ટરો છે એના માટે પણ અમારી પાસે એક એના એ જોવાવાળા એક અધિકારી છે. તો અમે પેનલ નિરીક્ષણ કર્યું છે અને એ દરમિયાન આ શાળામાં અલગ અલગ જે એક્ટિવિટીઓ થાય છે અને આ શાળાનો જે બાગ બગીચો છે કે અધર બધી એક્ટિવિટીઝ છે એ જોઈને ખૂબ આનંદ થયો. અને વિશેષ કરીને જ્યારે અમારે વર્ષમાં વાર્ષિક નિરીક્ષણ હોય ત્યારે એકવાર અમારે આ રજિસ્ટરો ચેક કરવાનો હોય, જીઆર ચેક કરવાનો, જીઆર એટલે જનરલ રજિસ્ટર. તો એ બધું જોતાં ખૂબ સરસ રજિસ્ટરો જોવા મળ્યા. અને વિશેષ આ શાળામાં મને એ જોવા મળ્યું કે આ શાળાના જે આચાર્યશ્રી છે કલ્પેશભાઈ, એમણે ખૂબ જ સરસ રજિસ્ટરો નિર્માણ કર્યા છે. જેમ કે પુસ્તક વાંચન રજિસ્ટર, એફએલએન ફાઇલ અને શાળા પ્રોફાઇલ, તો ખૂબ જ સુંદર જોવા મળ્યું. તો જેમ આ શાળાએ નિર્માણ કર્યું છે.